અને આ મળી ગયા છે ટાર્ગેટ ડિજિટલ.
તો મિત્રો, હું ને મલીભાઈ કૌશિકભાઈને ગોતવા જાવ ને આપણે. તો કૌશિકભાઈ મેળામાં આવ્યા છે એવું જાણવા મળ્યું છે. તો હવે નમસ્કાર મિત્રો, સૌને બાપા સીતારામ. તો નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અત્યારે આવી ગયા છે આપણી કટલેરીની દુકાને ને હવે જ આવવાના છીએ રાંદલમાના મેળે, કારણ કે છેલ્લો રવિવાર છે. તો આપણે જઈએ રાંદલમાના દર્શન કરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર ને? જવું છે ને? તો અમે જઈએ છીએ, તો પૂરા વીડિયો બન્યા રહેજો, ખૂબ મજા આવશે. સૌને બાપા સીતારામ. કેટલું ટ્રાફિક છે આમ જો, બધા વાડી હોબટ ભાગ્યા આવે. ફૂલ ટ્રાફિક છે હો મેળા.
હાથ પગ આંખો સાંડલા સુંદરી પારણું મોડિયો સત્તર પણ મળશે. ચાલો માતાજીના મંદિરની સામે. અને ચૈતર વૈદ સાતમને રવિવાર તારીખ 20/4/2025 ના રોજ માતાજીના સાનિધ્યમાં નવસંડી.
તડકો લાગી ગયો ને મેળામાં, હે ને? બહુ તડકો, એટલે મજા આવતી લાગે તને, હે? જોતો હમું જોતો મજા આવે ને મેળામાં? એટલે મજા આવી તને તો ગળદીમાં તેડ, હે? દેખાડું લે તને. આ બધા ગોળા ખાય છે. મજા આવી ને મેળામાં? તો આ બધા ઝીણા ઝીણા બધા ગોળા ખાય છે, હે? જો એટલે આ મેળાની મોજ હો ભાઈ. મળી ગઈ છે મેળામાં, ખોવાઈ ગઈ હતી ને, એટલે ધ્યાન રાખતે હોય. મળી ગઈ અત્યારે જોઈએ, દાંત કાઢે છે. મેળામાં ઘણા આવેલા છે. હવે કૌશિકભાઈને મળવા જાય છે, એનો ફોન કર્યો છે કે હમણાં રિંગ કરવા એમ કીધું છે. જવું ને આપણે મળવા, હે ને? કૌશિકભાઈ આવેલા છે તો જઈએ આપણે એને મળવા માટે, બરોબર? તો મિત્રો, હું ને મલીભાઈ કૌશિકભાઈને ગોતવા જાવ ને આપણે. તો કૌશિકભાઈ મેળામાં આવ્યા છે એવું જાણવા મળ્યું છે. તો હવે કૌશિકભાઈને આજ મેળામાં મળ્યા વગર જવું નથી. જવું છે ને આપણે બેન, હે ને? હાલ તો જઈએ આપણે. અમે જઈએ છીએ મેળામાં, અમને કૌશિકભાઈ મળે એટલે તમને જઈશું, બરોબર?
તો અમે જઈએ છીએ. મેળો ખૂબ સરસ મજાનો છે રાંદલમાંનો. પબ્લિક જ એટલું છે, સવારનું સાંજ સુધી ફૂલ ટ્રાફિક છે. જો તમે, અવાજ એટલો આવે એટલે એટલો બધો આમાં તમને ઘોંઘાટ એટલો છે, કારણ કે મેળામાં આનંદ આવે, મજા આવે છે ને, હે ને? તો કઈ વ્યાન નહીં કરવાનો એટલે ના લેતો. મેળામાં જઈએ છીએ, ટ્રાફિક જ એટલું છે. કૌશિક ક્યાં છે કાંઈ કરે, કવરેજના કારણે તકલીફ છે. મેં ગોતતી છે બધા, ટ્રાફિક એટલું છે, જુઓ તમે.
અને આ મળી ગયા છે ટાર્ગેટ ડિજિટલ માં મેલડીમાંનું સોંગ ભાઈ બહુ મસ્ત સરસ મજાનું બનાવ્યું, સરસ મજાનું સોંગ આપે છે. આમના પપ્પા મને ઘણી વાર મળે છે, પણ ભાઈ પહેલી વાર મળ્યા, કેમ કે આના પપ્પા સાથે અમારે 2-3 વાર મીટિંગ થઈ ગઈ, બેઠક, પણ ભાઈ મળી ગયા છે અને ભાઈ સરસ મજાના બ્લોગ પણ બનાવે છે સાથે સાથે. તો મેળાનો બ્લોગ તો તમે જોયો જ હશે, આજ ન જોયો તો કન્ટિન્યુ બન્યા રહો એટલે દેખાડી દે. અને ખાસ ભાઈને થોડોક સપોર્ટ આપજો ભાઈ, સરસ મજાના બ્લોગ બનાવે છે, તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરી કે થોડોક સપોર્ટ આપો અને જેથી કરીને ભાઈને મજા આવે બ્લોગ બનાવે.
કારણ કે કૌશિકભાઈને અમે ક્યારના ગોતતા હતા, ક્યારે તો મળે, હું આજ મળીને જવું છે.
એવું નથી, ટાવર આવતો નથી આ બહુ પ્રોબ્લેમ એમ થાય, વાત થાય છે તો અધકચરી વાત થાય છે એવું છે. તો ચાલો કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બને રહો.
કે મારા ઘરના એ તમને જોયા હતા કે કૌશિકભાઈ હતા કે ઓલા બ્લોગ બનાવે તો હું ગોતી
છે, બરાબર. હા ભાઈ, મેળામાં બધા વગેરે વગેરે હોય, આમ કોઈને ધ્યાન ન જાય, પણ જોઈ ગયા છે. હું રાઈડ બાઈડ કરતો ને ત્યારે જોયા છે, એવું હતું. તો કાંઈ નહીં, ચાલો
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કૌશિકભાઈને મળીને ખૂબ આનંદ છે. મને એવું આજ મળીને જવું જ છે, કવરેજ નહોતા આવતો, લગભગ 10 ફોન કર્યા.
હા, સાચી વાત.
ફોન ઘણા કર્યા. તો ખૂબ આનંદ થયો કૌશિકભાઈને મળીને અને કૌશિકભાઈને પણ બ્લોગ નિહાળતા રહેજો, અમે નિહાળે છીએ. તો આરામ કેમ થાય? તો મિત્રો, હવે જઈએ છીએ આપણે ઘરે. બધાને બાય બાય કહી દીધું, ખૂબ મજા આવી. તો સરસ મજાનો મેળો હતો અહીંયા. તો હવે નીકળી છીએ અમે ઘરે ને આમાં ચાર્જિંગ નથી, નકર ઘડીક વિડીયો બનાવે, પણ હવે જઈએ છીએ અમે બધા ઘરે, કારણ કે ઘણા ટાઈમથી લગભગ આ પહેલી વાર હું આ મેળા આવ્યો છું. બધા હવે જઈએ છીએ ઘરે અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઘરે જઈએ છીએ અને જે કેટલું ટ્રાફિક છે આપણે જોઈએ છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે.